આમ તો કેરીને ફળોનો રાજા કહેવામાં આવે છે અને કેરીની એન્ટ્રી ઉનાળામાં થાય છે. જેમ કેરીને ઉત્સાહભેર ખવાય છે, તે જ રીતે અન્ય એક ફળ જે ઊંચાઈ પર થાય છે, જે તાડના ફળના નામે જાણીતું છે. આ ફળ ઉનાળાની ઋતુમાં જોવા મળે છે. આપણા સુરતી લાલાઓ આ ફળને Galeli તરીકે ઓળખે છે. આ ફળ સુરત જિલ્લામાં અનેક જગ્યાએ જોવા મળે છે. ખાસ કરીને ઓલપાડ, માંગરોળ જેવા વિસ્તારમાં રોડની સાઈડમાં મોટા પ્રમાણમાં ગલેલીનું વેચાણ થાય છે. લોકો ઉત્સાહભેર તેનો આનંદ પણ માણે છે, કેમ કે આ ફળ ઉનાળામાં અકસીર સાબિત થાય છે. સ્વાસ્થ્ય માટે અમૃત છે, શરીરમાં ઠંડકનો અહેસાસ કરાવે છે. કહેવાય છે કે ઉનાળામાં ગરમીથી બચવા અથવા ગરમીના કારણે લાગતી લૂ અને બફારા વચ્ચે આ ફળનું સેવન કરવાથી લૂથી બચી શકાય છે.
સવારના મરખે પાંચ વાગે ઉઠીને જવાનું, ખેતરાડીને ખેતરમાંથી પાડીને ઝાડ પરથી લાવવાનું, તો પાછું સાધન કરવાનું, ટેમ્પો છે, રિક્ષા છે એવું લાવવાનું, એટલે બસો ત્રણસો રૂપિયા તે લઈ લે. ને પછી આ ફોડવા લાવીએ તે બસો ત્રણસો રૂપિયા, એ લોકોને ખવડાવવા પીવડાવવાનું બધું હોય. ને ભાઈ પેલો ચડવા વાળો ભાઈ છે તે કલાક દોઢ કલાક ચડીને એને છસો સાતસો રૂપિયા એને આપવા પડતા છે. એટલે ભાઈ આ ઝાડ તો વેચાતા રાખીએ તો પછી એમાં તો શું મળે એમ, તો ઘરનો ખર્ચો ચાલે.
સાથે આ ફળ અનેક બીમારીઓમાં અકસીર સાબિત થાય છે. માંગરોળ તાલુકાના કોસંબાથી મોસાલી તરફ જવાના રસ્તા પર લીમડા ગામની આસપાસ મોટા પ્રમાણમાં ગલેલીનું વેચાણ જોવા મળે છે. આમ તો ગલેલી સ્વાદે મીઠાશ આપનારી અને શરીરને ઠંડક આપે છે. ગલેલીનું વેચાણ કરનાર આદિવાસી સમાજના યુવાનો જીવના જોખમે ઊંચા તાડના ઝાડ પર વહેલી સવારે ચડી આ તાડ પર ફળ ઉતારે છે અને આ તાડનું ફળ ઉતાર્યા બાદ તેમાંથી કઠણ પડ તોડી અંદરથી મીઠી મધુર ગલેલીનું ફળ નીકળે છે. આ ગલેલીમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ હોય છે. ખાસ કરીને આ બંને તત્વો મહિલાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આ ગલેલી ખાવાથી બ્લડ સુગર કંટ્રોલમાં રહે છે, ઇમ્યુનિટીમાં પણ વધારો થાય છે, ચામડીને લગતી સમસ્યામાંથી રાહત મળે છે. ગલેલીમાં પાણીનું પ્રમાણ વધુ હોવાથી ગલેલીનું સેવન કરવાથી શરીરમાં હાઇડ્રેટ રાખે છે અને પાચન તંત્ર પણ મજબૂત થાય છે. ઉનાળામાં ગલેલીનું સેવન કરવાથી અનેક ફાયદા થાય છે. સામાન્ય રીતે ગલેલીની મીઠાશ એટલી હોય છે કે લોકો હોંશે હોંશે ખરીદીને ખાય છે, પણ આ ગલેલીના વેચાણ કરતા ગરીબ પરિવારના લોકો જીવના જોખમે તાડના ઊંચા ઝાડ પરથી ગલેલીનું ફળ લાવે છે. સામાન્ય રીતે માંગરોળ તાલુકાના લીંબાડા, વેલાછા, આસરમા જેવા અનેક વિસ્તારોમાં તાડના ઝાડ આવેલા છે.
ઉનાળામાં આદિવાસી પરિવારનું ગુજરાન આ તાડના ફળ વેચી ચાલતું હોય છે. મહા મહેનત બાદ સાંજે બે હજારની આસપાસ કમાઈ થાય છે. જો કે આ સિઝન ઉનાળામાં બેથી ત્રણ મહિના જ પૂરતી હોય છે. તો કેટલાક લોકો તાડના ફળની ઝાડની હરાજી કરી ઝાડ ભાડે રાખે છે અને જીવના જોખમે રોજી પણ મેળવે છે. હાલમાં હવામાન વિભાગ ખાતા દ્વારા હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. આગાહી મુજબ આકાશમાંથી અગન વર્ષા વરસી રહ્યા છે. લોકો ગરમીથી બચવા ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, પણ આ પીણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. જ્યારે Galeli કુદરતની ગિફ્ટ છે. નારિયેળી પાણી જેવું સ્વાદિષ્ટ ગલેલીમાંથી પાણી નીકળે છે, જેની મીઠાશ અને મસ્ત સ્વાદ ગલીના ગલેલીના રસિકો માટે ખૂબ જ આશીર્વાદ સમાન માનવામાં આવે છે.
આ રસ્તામાં કંઈક નાના નારિયેળ જેવું કંઈક ફળ દેખાણું, તો મમ્મી પપ્પાને કીધું ચલો જરાક જોઈએ શું છે. તો કીધું કે Galeli, સુરતની ભાષામાં એને Galeli કહેવાય છે, તારફળી પણ કહીએ છે. ચાખ્યું, ખૂબ જ સરસ એવો સ્વાદ. આવા ઉનાળામાં આજે લોકો ઠંડા પીણા પીવે છે, સોડા છે અને શિકંજી છે, આ બધું ઠીક, જીભને મજા આવે પણ પેટને નુકસાન કરે છે, એક રીતનું ખરાબ જાતનું શેકરીન. તો આવા ટાઈમમાં શરીરને ગળાને ઠંડક મળે એવી આ Galeli બહુ જ મજા આવી ખાવાની, પાણીદાર એકદમ રસમય ફ્રૂટ. તો બહુ જ વ્યાજબી ભાવે નાના મોટા દરેક માણસો ખાઈ શકે એવું આ ફ્રૂટ. તો મિત્રો તમે સુરત આવો તો જરૂર ને જરૂર એકવાર આ ગલેલીનો સ્વાદ માણજો. Thank you.